જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટિફિનનો ટાઈમ છે ને આજે બનવાનો તો ગુંદા કેરીનો સંભારો અને સૂકા ચોળાનું શાક. તો તેલમાં રાઈને હિંગનો વઘાર કરી લીધો છે. સૌથી પહેલાં ગુંદા એડ કરી દઈશું. એમાં બેઝિક મસાલા, નમક, હળદર, ધાણા જીરું નાખી અને ઢાંકીને રહેવા દેશું. અત્યારે આપણે ચમચો ચલાવવાનો નથી. એને બેથી ત્રણ મિનિટ સુધી એમને એમ રહેવા દેશું. પછી એમાં કાચી કેરી અને ખાંડ એડ કરી દઈશું ખટાશના ભાગના. અને એ જુઓ, હવે એકદમ ગુંદાની જે ચિકાસ હોય ને એ દૂર થઈ ગઈ છે. હવે આને આપણે સોફ્ટ થવા દેશું એટલે બની ગયો છે આપણો સંભારો. તમને ગુંદાનો કયો સંભારો ભાવે એ પણ મને કમેન્ટમાં કહેજો. હવે અહીંયા તેલમાં હિંગનો વઘાર કરી લીધો છે. એમાં આપણે સૂકા ચોળા અને બાફેલા બટેટા બે સાથે જ એડ કરી દઈશું. એમાં બેઝિક મસાલા અને લસણ અને સાથે જ પાણી એડ કરી દીધું છે, કારણ કે બે વસ્તુ બાફેલી હોય ને એટલે આમ વારંવાર ચમચો ચલાવીએ ને તો સાવ છૂંદો ન થઈ જાય એના માટે. અને જો શાક પણ બની ગયું અને ભાત પણ ઓસાવી લીધા અને ટિફિનમાંથી વઘારેલી ઈડલી અને ભૂંગળા અને સાથે આપણે બધું બનાવ્યું હતું એ તો ખરું જ. આવજો.